હે આર્ય નારી, સૌપ્રથમ તમને રિદ્ધિ વખારિયા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. ઈશ્વરના સૌથી શ્રેષ્ઠ કાર્યમાં ઈશ્વરે તમારું ચયન કર્યું છે, તેથી તમારી પ્રેગ્નન્સી માટે તમને ખૂબ ખૂબ અભિનંદન. તો આવો શરૂ કરીએ તમારા બાળક સાથેનો તમારો ગર્ભ સંવાદ. આજે આપણે રામ જેવા સંસ્કારવાળા બાળકની ઈચ્છા પ્રાપ્તિ માટેનો ગર્ભ સંસ્કાર કરીશું. તો તેના માટે સૌપ્રથમ એક શાંત જગ્યા ઉપર બેસી જાઓ. બંને આંખોને હળવાશથી બંધ કરી લો અને તમારું ધ્યાન તમારા શ્વાસોની આવાગમન ઉપર કેન્દ્રિત કરો. શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે. જે શ્વાસ અંદર આવે છે તે તમારા શરીરમાં પોઝિટિવિટી લઈને આવે છે, તેને અંદર આવવા દો. જે શ્વાસ બહાર જાય છે તે તમારા શરીરમાંથી તકલીફ, દુઃખ, નેગેટિવિટી બહાર લઈને જઈ રહી છે, તેને બહાર નીકળવા દો. હવે તમારું ધ્યાન તમારા બાળક ઉપર કેન્દ્રિત કરો. તમારા બંને હાથને પેટ ઉપર મૂકી દો. બાળકને પ્રેમથી જગાડવાનો પ્રયત્ન કરો. તમે જુઓ, તમારું બાળક તમારા ગર્ભમાં તરી રહ્યું છે. તેની ચિત્ત આકર્ષક આંખો, નાના નાના કાન, લાલ લાલ હોઠ, ચપી ચપી ગાલ, તેના નાના નાના પગ, નાના નાના હાથ અને તેના સિલ્કી સુંદર વાળ, આ બધું જોઈ અને તમને અનેરો આનંદ અનુભવી રહ્યા છો. અને તમારું બાળક પણ એક ખૂબ જ આનંદનો અનુભવ કરી રહ્યું છે. તમારા આ લાગણીસભર મૌન સંવાદની ગહેરી અસર બાળક ઉપર થઈ રહી છે. તમે જે પણ કંઈ વિચારો છો તેની પૂરેપૂરી અસર તમારા બાળક પર થઈ રહી છે. તો આવો શરૂ કરીએ તમારા બાળક સાથેનો તમારો સંવાદ.
હે મારા હૃદયના ટુકડા, મારા લાડકવાયા બેટા, તું કેમ છે? બેટા, તને ખબર છે આજે શું છે? આજે રામનવમી છે. રામનવમી એટલે રામ ભગવાનનો બર્થડે, જે ચૈત્ર સુદ નવમીના દિવસે દર વર્ષે મનાવવામાં આવે છે. રામ એ નારાયણનું સ્વરૂપ છે. અયોધ્યા નગરીમાં રાજા દશરથ નામના એક રાજા થઈ ગયા, જેઓ રઘુકુળના હતા. તેમને ત્રણ રાણી હતા, કૌશલ્યા, કૈકઈ અને સુમિત્રા. તેમને કોઈ સંતાન ન હતા. તેથી રાજા દશરથે ગુરુના આશીર્વાદથી એક યજ્ઞ કરાવ્યો અને તેમાં પ્રસાદ રૂપે ખીર કરાવડાવી. એ ખીર રાજાએ સૌ પ્રથમ કૌશલ્યાને એક ભાગ આપ્યો અને બીજો ભાગ તેમના પ્રિય રાણી કૈકઈને આપ્યો, પરંતુ તેઓ સુમિત્રાને એક ભાગ આપવાનું ભૂલી ગયા. ત્યારે બંને રાણીઓએ પોતાના ભાગમાંથી એક એક ભાગ રાજાની આજ્ઞાથી સુમિત્રાને આપ્યો. આમ ત્રણેય રાણીઓને પોતાનો ભાગ મળી ગયો. થોડા સમય પછી ત્રણેય રાણીઓ ગર્ભવતી બન્યા અને માતા કૌશલ્યાએ રામને, કૈકેયીએ ભરતને તથા સુમિત્રાએ લક્ષ્મણ તથા શત્રુઘ્નને જન્મ આપ્યો. રામ ખૂબ જ પ્રતાપી તથા દરેક વ્યક્તિના મન મોહી લેનારા હતા. રામના અનેકો અનેક ગુણોના લીધે તેઓ પોતાની માતા, પિતા, પોતાના ભાઈઓ તથા ગુરુઓ તથા સમસ્ત પ્રજાને ખૂબ મન મોહી લેનારા હતા. જ્યારે માતા કૈકેયીએ તેઓને વનવાસ આપ્યા, ત્યારે તેઓએ પોતાના પિતાની વચન પાળવા માટે 14 વર્ષનો વનવાસનો સ્વીકાર કર્યો. તેઓએ રાજવૈભવનો ત્યાગ કર્યો અને ત્યાગની મૂર્તિ બન્યા. પોતે માતૃ, પિતૃ, ભ્રાતૃ તથા પ્રજામાં પ્રેમ આપી પ્રેમનો સંદેશ સ્થાપિત કર્યો. જ્યારે રાજામાં બહુપત્નીત્વની પ્રથા હતી, ત્યારે તેઓએ પોતાના પત્ની માતા સીતાને વચન આપ્યું કે આજીવન તેઓ એક જ પત્ની રાખશે અને આ રીતે તેઓએ સંસારમાં એક પત્નીત્વનો ચીલો ચાલુ કર્યો અને સંસારમાં સ્ત્રીઓ પ્રત્યેનું માન વધાર્યું. જ્યારે તેઓ વનવાસ માં હતા તે દરમિયાન માતા સીતાને રાવણ ઉપાડીને લઈ ગયા હતા અને તેનામાં તેમની સામે યુદ્ધ કરવા માટે રાજા રામે એક સેનાનું નિર્માણ કર્યું અને ત્યાં કુશળતાપૂર્વક રાવણને હરાવી અને લોકોને રાવણના ત્રાસથી મુક્ત કર્યા. આમ રામ પોતાના જીવનમાંથી લોકો માટે જાત જાતના સંદેશા આપીને ગયા છે બેટા, અને એ રામ રાજ્યની સ્થાપના કરી છે. હે બેટા, હું અને તારા પિતા બંને રાજા દશરથ તથા માતા કૌશલ્ય જેવા પ્રેમ તને આપવા માટે તત્પર છીએ. બેટા, તું શ્રીરામની જેમ ધૈર્યવાન બની અને જીવનના આવનારી દરેક પરિસ્થિતિમાં પાર ઉતરનાર બનીશ. બેટા, તું સંયમી બનીશ. બેટા, તારામાં ત્યાગ જેવા ગુણો ભરપૂર રહેશે. બેટા, તું તારા પ્રેમ તથા વાત્સલ્યથી ભરપૂર હોઈશ. લોકોમાં અતિ પ્રિય બનીશ. બેટા, તારામાં રામ જેવી નિષ્ઠા, સમર્પણ, શાંતિ, સ્થિરતા જેવા મહામૂલ ગુણોનો સંચાર હશે અને તેના કારણે બેટા, તું એક શ્રેષ્ઠ મનુષ્ય બનીશ. તું રાજા રામની જેમ સંસારનું હિત કરનારો વ્યક્તિ બનીશ અને આમ તારા સર્વાંગી વિકાસ, તારા ખૂબ દેખાવડા સ્વરૂપ તથા તારી બુદ્ધિ ચાતુર્ય, સ્થિરતાના કારણે સંસાર તને ખૂબ માન આપશે બેટા. તો બેટા, હવે તું સૂઈ જા, તારો સૂવાનો ટાઈમ છે. આપણે ફરી વાત કરીશું. હે ભારતીય નારી, હવે તમે ધીરે રહીને આંખો ખોલો અને આ સેશન દરમિયાન તમે જે પણ કંઈ સારો અનુભવ કર્યો છે તે અનુભવ તમારી સાથે રહેશે અને જ્યારે પણ 9 મહિના દરમિયાન તમને કોઈ પણ તકલીફનો અનુભવ થશે ત્યારે આ અનુભવ તમને તે તકલીફમાંથી બહાર લાવવા માટે મદદરૂપ થઈ રહેશે. તો હવે ધીરે રહીને આંખો ખોલીએ.
જ્યારે મનમાં હળવાશ લાગે અને આંખોમાં એકદમ હલકું લાગે, ત્યારે ધીરે ધીરે આંખો ખોલો. Open your eyes and perfectly wide awake. Thank you.